નદીના પટમાં દેશી દારૂની ખાલી પોટલીનો ઉકરડો જોવા મળ્યો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાં અમીરગઢ નદીના પટમાં દારૂની ખાલી પોટલીઓનો ઉકરડો જોવા મળ્યો હતો. અમીરગઢ બનાસ નદીનો પટ દારૂની થેલીઓથી ઉકરડો બની ગયો છે. નદી તરફ જતા લોકોમાં દેશી દારૂનો ઉકરડો જોઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નદીની માતા તરીકે માનતા અને પવિત્રતા ભંગ કરતા આ તત્વો કોણ છે અને લોકોની આસ્થા અને લાગણીઓ સાથે ખિલવાડ કોણ કરી રહ્યું છે તે એક મોટો સવાલ છે. આપણી સંસ્કૃતિમાં નદીનું પૂજન કરવામાં આવે છે, છતાં તેની પવિત્રતાને અને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડતા તત્વો સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શું અમીરગઢમાં આ રીતે દેશી દારૂનું વેચાણ થાય છે? જો કે દેશી દારૂનું વેચાણ ન થતું હોય તો આ ખાલી થેલીઓ ક્યાંથી આવી તેવા સવાલો પણ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. શું અમીરગઢ વિસ્તારમાં દેશી દારૂની હાટડીઓ ચાલી રહી છે અને તંત્ર આનાથી અજાણ છે? આ સાથે જ પોલીસ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? આવા અનેક સવાલો અહીં ઊભા થઈ રહ્યા છે. GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.